નમસ્કાર. તમે બધા આત્મજ્ઞાનના જિજ્ઞાસુ છો. તમને આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છા છે, તલબ છે. એ સંબંધથી આ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આપણે ચર્ચા આગળ વધારીએ. આ પહેલાં એક વિડીયોમાં, એટલે કે આ પહેલાંના પહેલાંના વિડીયોમાં આપણે એક વિડીયોમાં સાંભળ્યું કે પરમાત્માનું સ્વરૂપ સચ્ચિદાનંદ છે. સચ્ચિદાનંદ એટલે ત્રણ લક્ષણો. એમના ત્રણ લક્ષણો કયા જોયા આપણે? સત. સત એટલે કે અસ્તિત્વ. અસ્તિત્વનો કદી પણ અભાવ નથી. ભગવાન કૃષ્ણે બીજા અધ્યાયમાં કહ્યું જ છે, 16મા શ્લોકમાં, નાભાવો વિદ્યતે સદ. અને આપણે મોડર્ન સાયન્સથી પણ જાણીએ છીએ કે energy and matter can never be created or destroyed. એ જે છે એ જ છે, એનો કદી અભાવ નથી થતો. અભાવ નથી થતો એનો મતલબ કે એનો જન્મ પણ નથી. મતલબ કે જે વસ્તુ અસ્તિત્વમાં છે એ કોઈ બીજાને બીજા નામે પ્રકૃતિના નિયમ પ્રમાણે પરિવર્તન તો આવે જ છે, પણ કોઈને કોઈ બીજા રૂપે એ હોય જ છે. એવું નથી બનતું કે એક શૂન્ય થઈ જાય. તો પરમાત્માનું આ એક લક્ષણ છે, અવિકારી, અવિનાશ. અવિકારી તો છે જ ભગવાન, પરમાત્મા તો અવિકારી છે. અવિનાશી સત લક્ષણ, અસ્તિત્વ. પરમાત્માનું બીજું લક્ષણ છે ચૈતન્ય, જ્ઞાન સ્વરૂપ છે પરમાત્મા. અને ત્રીજું લક્ષણ છે આનંદ. હવે આપણે આપણું જોઈએ કે આપણે પરમાત્મા રૂપ જ છીએ કેમ એ જોઈએ. આપણે એ તો આ પહેલાંના વિડીયોમાં જોયેલું જ છે કે આપણામાં આનંદ નામનું લક્ષણ પ્રગટ થતું નથી. સત નામનું લક્ષણ જે છે પરમાત્માનું એક, એ તો આપણામાં છે જ, કારણ કે આપણે અત્યારે છીએ, આપણું અસ્તિત્વ છે, તો આપણે સતરૂપ તો છીએ. અને આપણો કદી અભાવ નથી થવાનો, કારણ કે જેનું અસ્તિત્વ છે એનો અભાવ નથી. મતલબ કે આપણે અવિનાશી પણ છીએ. હા, શરીર બદલાઈ જશે, પછી શરીરમાં રહીને હું બોલનારો, શરીરમાં રહીને શરીરને હું કહેનારો તો રહેવાનો જ છે. એટલે હું સતરૂપ છું, હું કોન્શિયસ એન્ટિટી છું, મને બધું સમજાય છે, વિચારું છું. આ જડ શરીર છે તો પથ્થર છે, પથ્થરને ક્યાં કશું સમજાય છે કે અનુભવ કરે છે, પણ મને તો થાય છે.
એટલે મારામાં ચૈતન્ય પણ છે, મતલબ કે હું ચૈતન્ય સ્વરૂપ પણ છું. હવે પરમાત્માનું ત્રીજું લક્ષણ છે આનંદ. પણ મારામાં આનંદ તો છે જ, કારણ કે હું આત્મ સ્વરૂપ છું અને આત્માનો મૂળ સ્વભાવ કે મૂળ લક્ષણ જ આનંદ છે, એટલે આનંદ તો છે મારામાં. જો મારામાં આનંદ ના હોત તો દુનિયાની કોઈ પણ વસ્તુ મને આનંદ ના આપી શકત. આનંદ મારો પોતાનો છે. પણ એ આનંદ હંમેશા માટે પ્રગટ નથી રહેતો. આપણે દુઃખ અને ચિંતાઓમાં ઘેરાયેલા હોઈએ ત્યારે એ આનંદમય આપણે નથી દેખાતા. કેમ? તો આપણે હવે એ જોઈએ. એક થિયરી હું રજૂ કરું છું કે હું જન્મ્યો અને 2-3 વર્ષનો થયો ત્યારે મારી સમજણ શક્તિ થોડીક થોડીક વિકસી અને શરૂઆતમાં જ જે મારી સમજણ શક્તિ વિકસી, મારા મા બાપ જોડે બજારમાં ગયો, મેં રમકડું માગ્યું, ત્યારે મને એક વસ્તુ ખબર પડી કે જો આપણે કંઈ જોઈતું હોય તો પૈસા આપવા પડે, કારણ કે આ સંસારમાં મફતમાં કશું મળતું નથી. એટલે પહેલી સમજણ શક્તિ, બીજી બધી સમજણ શક્તિ તો હતી, મમ્મી કહેવાનું, ભૂ કહેવાનું, પાણી કહેવાનું, પણ બહારની દુનિયા સાથેની આ પહેલી સમજણ શક્તિ વિકસી મારી કે કોઈ પણ વસ્તુની મારે જરૂર હોય તો મારે પૈસાની જરૂર પડે. હવે જેમ જેમ ઉંમર વધતી ગઈ, 16-17 વર્ષનો થયો, 18 વર્ષનો થયો, ત્યારે એ સમજણ શક્તિ આગળ વધી અને એ સમજણ શક્તિમાં મને એ સમજાયું કે જો મારે પૈસા જોઈતા હોય તો મારે કામ કરવું પડે. કારણ કે એક વસ્તુ તો નક્કી છે કે મા બાપ કંઈ મને આખી જિંદગી વસ્તુઓ લાવી આપવાના નથી કે મારું ભરણ પોષણ કરવાના નથી, એ રહેશે પણ નહીં, પણ મારું જીવન તો રહેશે. એટલે મારે પૈસાની તો જરૂર પડશે. એટલે મારે પૈસા જો જોઈતા હોય તો કામ કરવું પડે. તો એનો અર્થ શું થયો? મારે જીવન નિર્વાહની વસ્તુઓ અને મારા શોખ પૂરા કરવા મારે પૈસાની જરૂર છે અને પૈસા હું કામ કરું તો મળે. અને પૈસાની જરૂર, વસ્તુઓની જરૂર તો જીવનભર રહેવાની છે, એટલે પૈસાની જરૂર પણ મારે જીવનભર રહેવાની જ છે. તો આનાથી શું થયું? જ્યારે મારી આ સમજણ શક્તિ આવી ત્યારે મને કર્મોનું મહત્ત્વ સમજાયું.
કે કર્મો જીવનનો એક અંતરંગ ભાગ છે અને એ કર્મો કરતાં કરતાં હું એ કર્મોનો કર્તા બની ગયો અને કર્મોનો કર્તા બન્યો એટલે ધીરે ધીરે મારામાં કર્મોનો વેગ વધ્યો. કારણ કે વધુને વધુ વસ્તુઓ અને વધુને વધુ પૈસા માટે મારે વધુને વધુ કર્મો કરવા જ પડે. કર્મોનો વેગ વધ્યો અને કર્મોનો વેગ વધ્યો એટલે મારામાં કર્તાભિમાન આવી ગયું. કર્તાભિમાન એટલે શું? કે હું કંઈક કરું, હું જે કંઈ કરું છું એ બધું હું કરું છું. વાસ્તવમાં જોવા જઈએ તો હું દેહ નથી અને કર્મો દેહ દ્વારા થાય છે, દેહને માટે થાય છે, પણ એ કર્મોમાં હું પણ આવી ગયું અને એ કર્મો કર્યા પછી હું જે ઈચ્છું છું એવા પરિણામો મને મળવા જ જોઈએ, એના લીધે મારામાં કર્તાભિમાન આવી ગયું એટલે હું ફસાયો. હવે કર્તાભિમાન આવી ગયું તો શું થયું? કારણ કે એક સીધો નિયમ છે કે કર્મોનો કર્તા જ ભોગતા બને. તો કર્તાભિમાન આવવાથી કર્તાભિમાનની બાય પ્રોડક્ટ, કર્તાભિમાનમાંથી ઉત્પન્ન થયેલું કે આપોઆપ પ્રગટતું ભોગતાભિમાન આવી ગયું. ભોગતાભિમાન એટલે કે હું ભોગવું છું, આ સુખ ભોગવું છું, દુઃખ ભોગવું છું, સંગીતનો આનંદ ભોગવું છું, સારામાં સારી સ્વાદિષ્ટ વાનગીઓનો સ્વાદ ભોગવું છું. આ બધું આવી ગયું ભોગતાપણું. ભોગતાપણાનું પછી શું થયું? ભોગતાપણામાંથી શું થયું? મારું ઊભું થયું, મારું, કે આ મારું ઘર છે, હું સુખેથી રહું, આ મારા પૈસા જ છે, આ મારો શોખ છે, આ મારી કાર છે, બધામાં મારા પણ હું આવી ગયું ભોગતાભિમાન. કારણ કે હું એને ત્યારે જ ભોગવી શકું કે જ્યારે મારું છે. હા, હું ચોરી ચપાટીની વાત નથી કરતો, પણ મારું, મેં મારા કર્તાભિમાનથી કરેલા કર્મોથી જે પૈસા કમાયો એમાંથી મેં જે ખરીદ્યું એ કર્તાભિમાનથી મેં જે મારું બનાવ્યું જેને, એનો હું ભોગતા બની ગયો કે હવે મને ભોગવવાનો અધિકાર મળી ગયો અને આ રીતે મારામાં ભોગતાપણું આવ્યું. હવે ભોગતાપણું આવવાનું સાથે સાથે શું આવ્યું હતું? મારું, આ મારાપણાથી શું થયું? મમતા, આસક્તિ વગેરે આવી ગયા. કારણ કે મારી વસ્તુઓ છે, મારે ભોગવવાની છે, મારા માટે લાવ્યો છું, મારી કાર છે, હું ચલાવીશ, મારે ઝડપથી જવું છે.
બીજું પ્રોબ્લેમ શું ઊભો થયો? આ જે મારું જેને મેં કહ્યું એ મારાને સાચવવાની ચિંતા, ભય ઊભા થયા કે ક્યાંક મારું છે છીનવાઈ ના જાય. પરિસ્થિતિ, પ્રકૃતિનો તો નિયમ છે બધું બદલાવાનું, પણ મારું ક્યાંક બગડી ના જાય, નાશ ના પામી જાય, ખોવાઈ ના જાય, એના ચિંતા અને ભય રવા માંડ્યા. તો આટલું બધું થઈ ગયું આપણાથી એક નાની સમજણ શક્તિથી કે આપણે કોઈ વસ્તુ જોઈતી હોય કે શોખ કરવો હોય તો પૈસા જોઈએ, અને પૈસા જોઈએ તો કર્મો કરવા પડે, અને કર્મો કરતાં કરતાં કર્મોનો વેગ વધીને કર્તાભિમાન વધ્યું તો આપણામાં ભોક્તાભિમાન આવ્યું. ભોક્તાભિમાનથી મમતા આસક્તિ આવ્યા. મમતા આસક્તિથી આપણે જેને મારું કહ્યું એને સાચવવાની ચિંતાને ભય આવ્યા. અને હજી તો મોટામાં મોટી વસ્તુ રહી ગઈ છે ભોક્તાપણામાં કે હું કર્મોનો કર્તા તો બન્યો અને મેં જેવા ઈચ્છ્યા છે એવા કર્મફળો મને મળશે કે નહીં? કારણ કે જે ભાગ્યમાં છે એનાથી વધારે કે એનાથી જુદું તો કંઈ મળવાનું નથી. અને કર્મફળ આપણા હાથમાં છે નહીં. ભગવાને કહ્યું છે કે તારા હાથમાં તો કર્મ કરવાનો અધિકાર છે, કર્મફળ આપવાનો અધિકાર મારો છે. તો ભગવાન મને એ પ્રમાણેનું મારું કર્મફળ આપશે કે નહીં એ પણ એક પાછું ટેન્શન. કર્મ કરીએ એનો વાંધો નથી, પણ પાછું કર્મફળની પણ ચિંતાને ભય કરવા પડે છે, આતુરતા કરવી પડે છે, એન્ઝાયટી મનમાં ને મનમાં રહે છે કે મળશે કે નહીં, મળશે કે નહીં. અને આમ ને આમ આ કર્તાપણા ભોગતાપણામાંથી આપણે ચિંતા અને દુઃખોમાં ઘેરાઈ ગયા. એવા ઘેરાયા છીએ કે દિવસના 24 કલાક ઇવન ઊંઘમાં, સ્વપ્નમાં પણ આપણને તો ચિંતાને ભય જ રહે છે. આપણે ચિંતા અને ભયમાંથી છૂટી નથી શકતા. એક નાની સરખી સમજણ શક્તિ, અને એ સમજણ શક્તિ કેમ આવી આપણે? કારણ કે દુનિયાનો વ્યવહાર છે. દુનિયાનો વ્યવહાર આપણે જો આ સંસારમાં જીવવું હોય તો દુનિયાના નિયમો અને દુનિયાના વ્યવહારો કરવા પડે. અને દુનિયાનો વ્યવહાર એ છે કે તારે કંઈ પણ જોઈતું હોય તો તારે પૈસા ખર્ચવા પડશે. તો સંસારમાં એવી શું વસ્તુ છે કે જે જોઈતું હોય આપણે તો પૈસા નથી ખર્ચવા પડતા? આત્મજ્ઞાન. કેમ? કારણ કે આત્મા આપણો બહારથી નથી લાવવાનો, આપણો પોતાનો છે. આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. હા, આધ્યાત્મિક શાસ્ત્રોનું શ્રવણ અધ્યયન કરવું પડે અને કોઈ ગુરુ પાસેથી ઉપદેશ મેળવવો પડે.
મારા ભાઈઓ બહેનો, તમે શાસ્ત્રોનું શ્રવણ અધ્યયન કરી નથી શકતા, કારણ કે તમારી પાસે ટાઈમ નથી. અત્યારની જિંદગી જ એવી થઈ ગઈ અને તમને એવો કોઈ બ્રહ્મનિષ્ઠ ગુરુ મળવાનો નથી કે જે બિલકુલ મોહ માયાથી પર થઈ ગયો હોય, અને એ કદાચ મળે તો તમે એને ઓળખી નથી શકવાના. તો મારા ભાઈઓ બહેનો, હું તમને એ બધું સાદી સીધી ભાષામાં સંસ્કૃતના શ્લોકો બોલ્યા કર્યા વગર, કોઈ ગુરુ સેવા કરાયા વગર કહું છું. ભગવદગીતા પણ હું કહીશ અને કહેવાનો છું. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો. અને જો તમે વધારે આત્મજ્ઞાનના જિજ્ઞાસુ હોવ, થોડા જનૂની હોવ કે નહીં મારે તો આ જ્ઞાન પ્રાપ્ત કરવું જ છે ને ગુરુની સેવા કરવાની ઈચ્છા હોય, તો તમારા જેવા કમિટેડ શ્રોતાઓ ભેગા કરો કે જેથી મારો કહેવાનો ઉત્સાહ વધે. હું તમને એવી એવી વાતો કહીશ અને એવી સરળ ભાષામાં કહીશ ને તમારી રીતે કહીશ કે જેથી તમને સમજાય અને તમે સ્વીકારી શકો. અને 15 મિનિટ 24 કલાકમાંથી તમે મને આપો, હું તમને આખા દિવસનો થાક ઉતારીને આરામ આપી દઈશ. આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં આનંદ છે. તો આ સતત ચિંતા ભયમાં આપણે રહીએ છીએ, એટલે ભગવાનનું ત્રીજું લક્ષણ આનંદ આપણામાંથી પ્રકટ થતું નથી. યાદ રાખો, પથ્થરમાં પણ ભગવાન છે, પણ એનામાં ફક્ત એક સત લક્ષણ જ પ્રકટ થાય છે, મતલબ કે એનું અસ્તિત્વ, એનામાં ચૈતન્ય નથી. ચૈતન્ય છે પણ એમાં અંતઃકરણ નથી, એટલે ચૈતન્યનું પ્રતિબિંબ નથી પડતું. જ્યારે આપણે તો સતરૂપાય છીએ, ચિત્તરૂપાય છીએ. મતલબ કે જળ વસ્તુને આપણામાં આટલો ફરક છે કે એનામાં સત લક્ષણ છે, આપણામાં સત અને ચિત્ત બે લક્ષણ છે, પણ ત્રીજું લક્ષણ પ્રકટ નથી થતું, કારણ કે આપણે પરમાત્મા હોવા છતાં જીવાત્મા તરીકે જીવવાનું પસંદ કરી લીધું છે. આપણે પરમાત્મા જ છીએ. જો આપણું આ આનંદ નામનું ત્રીજું લક્ષણ પણ આપણા ચહેરા પર રહે, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, તો આપણે પરમાત્મા રૂપ જ છીએ. દુનિયા ભલે એની રીતે ચાલતી, હું કર્મો કરતો રહીશ પણ કર્મોનો કર્તા નહીં બનું, એ પણ ભગવાન બનશે. હું દરેક વસ્તુ ભોગવતો રહીશ પણ એવું નહીં ભોગવું, એ ભગવાન ભોગવશે. ભલે સુખ હોય કે દુઃખ હોય, ભગવાન ભોગવશે, મારે શું? એમ કરીને અલગ થઈ જાઓ આ શરીરથી, સંસારથી. સંસારમાં રહો વૈરાગ્ય કેળવીને કે છે તો બધું મારું છે, નહીં તો મારું કશું નથી.
એ રીતે જીવો, સુખેથી જીવો. મારા ભાઈઓ બહેનો, ફરીથી યાદ કરાવું છું, તમે મને શ્રોતા આપો એ જવાબદારી તમારી. તમારે જો ઉપનિષદો સાંભળવા હોય કે હિન્દુ શાસ્ત્રના ઊંડામાં ઊંડા શાસ્ત્રો સાંભળવા હોય તો તમારે મને કમિટેડ શ્રોતા 4-5 હજાર લાવી આપવાની જવાબદારી તમારી. તમે લાવી આપો, હું તમને કહીશ. તમને કોઈ પ્રશ્ન થાય મને પ્રશ્ન પૂછો, હું અવશ્ય ઉત્તર આપીશ. અને અત્યાર સુધીમાં જેટલા લોકોએ મને પ્રશ્ન પૂછ્યા છે એમને મેં ઉત્તર આપ્યા છે અને તમારી બુદ્ધિ કન્વિન્સ થાય એવા ઉત્તર આપીશ. એવું નહીં કે તે બસ ચલાવી દીધું, મનમાં આવ્યો એવો તુક્કો. અને હું પુરાણો નહીં ને એની વાતો નહીં કરું, હું ફક્ત જ્ઞાનની જ વાતો કરીશ અને એ પણ ઓથેન્ટિકેટેડ ભગવદગીતા હશે કે યોગ વશિષ્ઠ હશે કે ઉપનિષદો હશે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.